કપડવંજ શહેરના લાંબીશેરી વિસ્તારમાં બનેલી ચોરીની ઘટનામાં આરોપીને પોલીસે ઝડપ્યા. તાંબા, પિત્તળ ધાતુના એન્ટિક વાસણોની ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીને ચોરી કરેલા મુદ્દામાલ સાથે ઝડપી પડાયા. ગણતરીના દિવસોમાં આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલતી કપડવંજ ટાઉન પોલીસ. રૂપિયા 1,92,300ની કિંમતના તાંબા, પિત્તળ, જર્મન સિલ્વર ધાતુના વાસણોની ચોરી મામલે ફરિયાદ નોંધાતા પોલીસે હાથ ધરી હતી તપાસ. આરોપીઓ અજય, રાજ અને મનસુખ ચોરીનો માલ ઓગળતા કિંમત રૂપિયા 1,43,000 તેમજ અતુલ શક્તિ રિક્ષા મળીને કુલ રૂપિયા 2,43,000નો મુદ્દામાલ સાથે ઝડપ્યા હતા. આ મામલામાં વિક્કી ગોદરિયા દેવી પૂજક અને વિજય દેવી પૂજક નામના બે આરોપીઓ વોન્ટેડ. આરોપીઓ અલગ અલગ શહેરમાં જૂના બંધ મકાનોની રેકી કરી, દરવાજાના નકુચા તોડી, તાંબા પિત્તળના વાસણોની ચોરી કરી પોતાનો હોવાનું જણાવી વાસણના વેપારીઓને વેચતા હતા. અલ્તાફ શેખ, કપડવંજ.
કપડવંજ લાંબી શેરીમાં રહેતા ફરિયાદી જયેશભાઈ અજીતભાઈ પરીખ, કે જેઓ અમદાવાદમાં રહે છે અને અહીંયા પણ એમનું મકાન છે, અને બંધ મકાનમાંથી તારીખ 2/3/25ના રોજ જૂના વાસણો, જે એન્ટિક વાસણો હોય, એમાં તાંબાના, પિત્તળના વાસણો, જર્મનના વાસણની ચોરી થયેલી, જેનો ગુનો 91/25 બીએનએસ કલમ 305A, 331 મુજબ દાખલ થયેલો, જેની તપાસ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જનકસિંહ દેવડા નાવે સંભાળી લીધેલી અને પોતાના ઇન્ટેલિજન્સ સોર્સ અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોથી આરોપીઓને શોધી કાઢેલ, ગુનો ડિટેક્ટ કરેલ છે અને કુલ ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને વડોદરા ખાતેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. કુલ મુદ્દામાલ જે હતો એમાં વાસણોની કિંમત 1,43,000 જેટલી હતી અને જે ગુનાના કામે વપરાયેલ અતુલ રિક્ષા હતી તે 1 લાખ રૂપિયાની કબજે કરેલ છે. અને આરોપી જે પકડવામાં આવેલ છે, જેમાં અજયભાઈ, જે રમેશભાઈ ગોપાલભાઈ વાઘરીનો દીકરો છે, મૂળ રહેવાસી કપડવંજનો છે. રાજ, જે કંચનભાઈ કાળીદાસ વાઘરીનો દીકરો છે, જે વડોદરા રહે છે અને વડોદરા, આણંદ ખાતે પણ ઘણા વખત રહેતો હોય છે. અને ત્રીજો મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુ દંતાણી, જે વડોદરાનો રહેવાસી છે, એને અટક કરવામાં આવેલ છે. અગાઉ આ રાજ અને મનસુખભાઈ છે એ અલગ અલગ ગુનાની અંદર વડોદરા અને નડિયાદ ખાતે અટક થયેલા છે, ગુનામાં સંડોવાયેલા હતા. અને બીજા બે આરોપી વોન્ટેડ છે. વિક્કી વિજયભાઈ ગોદરિયા દેવી પૂજક છે અને વિજયભાઈ ઉર્ફે વિજલો દેવી પૂજક એ ડભોઈનો છે. બંનેને પકડવાના બાકી છે. આ કામે Police inspector Janaksinh Devda, PSI Shri J S Champavat, head constable Hemantbhai Dasharathbhai, Vanrajsinh Shankarbhai, Shankarsinh, Dineshbhai Ukadbhai, Atulbhai Kanubhai, Harshad Kumar, Hardik Kumar Dhanjibhai, Manojkumar Valjibhai, Viralsinh Ranvirsinh અને પ્રવીણસિંહ રમેશભાઈએ કામગીરી કરી અને પોતાના પોલીસ સ્ટેશન દાખલ કરી ગુનાને ડિટેક્ટ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.